SURAT માં વરરાજા ઘોડી ચડે એ પહેલાં જ તેને પોલીસ કસ્ટડીમાં જવાનો વારો આવ્યો છે. આ વાત કદાચ તમે સાંભળીને નવાઈ લાગશે, પરંતુ હકીકત છે. લગ્નના આગલા દિવસે વરરાજા અને તેમના મિત્રો તેમજ પરિવારજનો લગ્નના હોલમાં જ જુગાર રમતા હતા. આ દરમિયાન રાંદેર પોલીસે દરોડા પાડ્યા, તેર જેટલા જુગારીઓને ઝડપી લીધા. SURAT ના રાંદેર વિસ્તારમાં આવેલા ટુબી મેરેજ હોલમાં લગ્ન પ્રસંગનું આયોજન હાથ ધરાયું હોય. જોકે લગ્નના આગલા દિવસે મોડી રાત્રિએ એક વાગે પરિવારજનો અને સંબંધીઓ જુગાર રમતા હતા. રાંદેર પોલીસને બાતમી મળી અને બાતમીના આધારે જ પોલીસે હોલ ઉપર રેડ પાડી જુગારીઓને ઝડપી લીધા, જેમની પાસેથી બે લાખની કિંમતનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. ધરપકડ કરેલા તેર પૈકી એક યુવાન એવો હતો જેના આજરોજ લગ્ન હતા અને આ યુવાનનું નામ છે નદીમ આસિફ સાંગડા. તે પોતે કાપડ દલાલીનો વ્યવસાય કરે છે. લગ્નના આગલા દિવસે પોતાના મિત્ર સંબંધીઓ સાથે જુગાર રમવા માટે બેઠો હોય. જોકે હાલ તો એ પરિસ્થિતિ અહીંયા ઉદ્ભવી છે કે વરરાજા ઘોડીને બદલે લોકઅપની હવા ખાતા જોવા મળી રહ્યા છે. જોકે લગ્ન પહેલા તમામને જામીન મળી ગયા છે. Bureau report, Channel Eye Witness, Surat.